ના, અમને ખબર જ નથી, અમે તો અહીંયા વાટ જોઈને બેઠીએ. આયશા દીદી આવ્યા જ નથી હજી. આ કલ્પેશ ઓલા આપણે આ કલ્પેશભાઈ કયું ના વાટ જોઈને બેઠા છે કે કઈ આવે ઈ કે. <laughs> ઓ એમ કહે છે કુણાલભાઈ. હવે કલ્પેશભાઈ એમ કહે છે, એટલે કુણાલભાઈ એમ કે મારે હવે વાળું થયું એમ, આજ એવી રવિવાર છે. આ તમારે રવિવાર છે એ તો સવારમાં લાઈવમાં તમે કહેતા હતા મને, મારે હવે વાળું થયું એમ, આજ એવી વાર છે, રવિવાર છે. ઓહો એમ કહે છે. એ તો રોનક કહેવાય વાલા. હા, અમારી રોનક છે એ કુણાલભાઈ. કોલ બીજા નંબર પર વાળી દેવાનો. હા, એ વાત તમારી હાચી. હા, ઈ હાલે, કોલ બીજા નંબર પર વાળી દઈએ તોય હાલે. લાઈવમાં હોવા જ જોઈએ, પણ આવે તો થાય ને. હવે આપણી પાસે કઈ કોન્ટેક્ટ નંબર છે નહીં કુણાલભાઈ, તે આપણે એને ફોન કરીને કહી દઈએ કે ભાઈ તમે આવી જાઓ એમ. નથી ઇન્સ્ટાગ્રામમાં, નકર આગળ મેસેજ કરીએ હવે. તો કુણાલભાઈ હસે છે, કલ્પેશભાઈ, કુણાલભાઈ કહે કલ્પેશભાઈ, તો કલ્પેશભાઈ એમ કે હા કુણાલભાઈ. તો કુણાલભાઈ કહે યુટ્યુબમાં સીઆઈડી છે કલ્પેશભાઈ. હા, એ વાત તમારી હાચી, પણ આ તો કોઈ હતું નહીં તો હું ને કલ્પેશભાઈ બે, હું કલ્પેશભાઈ પાસે જ્ઞાન લેતો હતો. તમે એમ કહો ને કે કલ્પેશભાઈ માસ્ટર માઇન્ડ છે, તો આપણે એની પાસે થોડુંક શીખતા હતા એમ કુણાલભાઈ. કેમ કે કોઈ આવતું નતું લાઈવમાં, તો પછી હું કલ્પેશભાઈ બે થોડુંક જ્ઞાન લેતો હતો કલ્પેશભાઈ પાસે. આ સીઆઈડી છે ને એટલે થોડુંક હું રાજ થોડા શીખતો હતો એમ કુણાલભાઈ. કલ્પેશભાઈ અમે બે વાતો કરતા હતા, પણ એ આયશા દીદીની વાટે છે, હવે કઈ આવે કોને ખબર હવે. આ એમ જ હોય. કુણાલભાઈનું કેવું છે ને, કુણાલભાઈ સારા સારા યુટ્યુબના ઇમોજી મોકલ્યા છે ને, તે માટે thank you, આભાર. અને મને કોમેન્ટ કપાઈ જાય છે. કુણાલભાઈ કહે મને મને હજી એમ નથી આવડતું. આ જો એ કુણાલભાઈ એમ કે મને હજી એમ નથી આવડતું એમ કહે છે, તો ભાઈ મને હજી નથી આવડતું કુણાલભાઈ, હું ખાલી પૂછતો હતો એમ. કુણાલભાઈ કહે મારે આજ થોડું સારું ચાલ્યું લાઈવ બપોરે. હા, તમારી વાત સાચી છે, તમારું મસ્તીનું ચાલ્યું આજ બપોરે. ને અમે એવી આશા કરીએ છીએ કુણાલભાઈ તમારું દરરોજ એવું ચાલે અને તમે આગળ વધો એવી અમારે માતાજીને અમે પ્રાર્થના કરશું કુણાલભાઈ. હા, ધીમે ધીમે આવડી જાય બધાને, આમાં કોઈ શીખીને નથી આવતા, બધાને ધીમે ધીમે આવડી જાય, પણ સલાહ સૂચન લેવી પડે કુણાલભાઈ.
ને આ ઓલા મુકદ્દરભાઈ છે ને, આપણે કલ્પેશભાઈ, ઓલા મુકદ્દરભાઈ ને મારામાં કોમેન્ટ નથી બતાવતા. એ એમ કહેતા હતા હું જાજી કોમેન્ટ કરું છું પણ કોમેન્ટ તમારામાં નથી આવતી, કે હું દરરોજ સપોર્ટ કરવા આવું છું. તો એના માટે શું કરવું એમ? મુકદ્દરભાઈની લાઈવમાં હું ગયો ને તો એ મને કહેતા હતા કે હું તમારી લાઈવમાં આવું છું, કોમેન્ટ કરું પણ કોમેન્ટ આવતી નથી. તો એનું શું કારણ છે? જરા કલ્પેશભાઈ જરા કોમેન્ટ કરજો ને. ફોન કરો બધું આવડી જાય. હા ભાઈ કુણાલભાઈ, એટલે કલ્પેશભાઈ એમ કે છે ફોન કરો બધું આવડી જાય. હા તો કલ્પેશભાઈ તમારું મને જરાક મારે આ છે ને મારે આઈડીમાં છે ને ઇન્સ્ટાગ્રામની લિંક છે, તો તમે જરાક એમાં મેસેજ કરજો, તો એમાં તમે મને ફોન નંબર આપજો તમારો, તો હું તમને ફોન કરી. કલ્પેશભાઈ યુટ્યુબના બાયોમાં છે ને ઇન્સ્ટાગ્રામની લિંક છે, તો એમાં તમે મને મેસેજ કરજો, તો હું તમને એમાં ફોન નંબર મને આપશો ને એમાં, તો આપણે એમાં હું તમને પૂછી કાંઈક પણ અટવાના હોય ને તો. બ્લેકમાં નથી ને હવે એ તો ખબર નહીં, હવે કોકે કરી દીધા હવે કે કોને ખબર હવે. એ એ જ મને કીધું કે તમે જરાક જોઈજો, પણ હવે મને એટલું બધું નથી આવડતું એમાં. મુકદ્દરભાઈને કોકે બ્લેકમાં કરી દીધા કે મારાથી થઈ ગયા હોય એ મને નથી ખબર, તો હવે એનું સોલ્યુશન કઈ રીતના કરવું એમ. હું કુણાલભાઈને સપોર્ટ આપી આવું. હા આપી આવો, આપી આવો.